આ બહાર આવો, અહીંયા આવો તમે. આ ગલુડિયું છે. આ ગલુડિયું એક કલાક પહેલા આ ગલુડિયાનું એક્સિડન્ટ થયું છે. એક ઇકો વાન વાળો આ ગલુડિયાને ઉડાડીને વયો ગયું. આ એક કલાકથી આ તડફડિયા મારતું હતું. અમે એક કલાક પહેલા, એક અડધી પોણી કલાક પહેલા 1962ને ફોન કર્યો છે. એ અહીંયા આવો, અહીંયા આવો. આ જો 1962 એક કલાક આવી છે. આ ગલુડિયાનો જીવ ગયો ને ત્યારે આ 1962 આવી છે. આ અહીંયા આવતા રહ્યો. આ ગલુડિયું એક કલાકથી તડફડિયા મારે છે. અત્યારે ગલુડિયાનો જીવ વયો ગયો છે. ત્યાં સુધી એક કલાકથી આપણે એ 1962માં ફોન કરીએ છીએ. એ લોકો કે એમ કહે છે કે 1962ની પૂરી વ્યવસ્થા નથી, ડૉક્ટરો બધા તપાસમાં છે ને ફલાણું છે ને ઢીકણું છે. તો જાનવરો મરી જાય છે ત્યાં પછી આ લોકો આવે છે, તો એનો મતલબ હું? આ 1962 આવે છે. હાલ્યો હાલ્યો, ઘડી ફોન મેકી દો. આ 1962 આવી ગઈ છે. હાલ્યો, પકડો. એ ભૈલુભાઈ, તમે ડોક્ટર છો? તમે ડોક્ટર છો? હે, તમને ક્યારે ફોન આવ્યો છે આ લોકોનો? તમને આ જે અમે ફોન કર્યો 1962માં, તમને ફોન ક્યારે આવ્યો?
4:30.
હે?
4:30.
4:30 बजे। अभी कितना बजे है?
4:50.
4:50। एक घंटे से ये जो जानवर है ना, वो यहाँ यहाँ तड़प रहा है।
બીજા કેસ નહીં હોય?
હે?
બીજા કેસ નહીં હોય ભાઈ?
અરે બીજા કેસ હોય એટલે આ ગલુડિયું મરી ગયું ત્યારે તમારે આવવાનું?
એવું થોડી હોય બીજા.
તો કેવું હોય?
બીજા કેસમાં ગાડી.
તો આ તાત્કાલિક આનું એક્સિડન્ટ થયું છે. અમે કહીએ છીએ કે તાત્કાલિક એક્સિડન્ટ થયું, તમે તાત્કાલિક 1962 મોકલો. આ તમે ટાઈમે આવી ગયો તો આનો જીવ બચે કે ન બચે?
અત્યારે અહીંયા હોય તો બીજી જગ્યા કોઈ એક્સિડન્ટ થઈ જાય તો?
પણ તો તમે ઉપર રજૂઆત કરો, 1962ની વધારે વ્યવસ્થા કરે, ડોક્ટરની વધારે વ્યવસ્થા કરે. આ ગલુડિયું મરી ગયું, હવે તમે આને શું કરવાનું? આ તમારા હિસાબે જ મરી ગયું છે.
મારા હિસાબે નથી.
આ તમારા હિસાબે જ મરી ગયું છે ભાઈ.
મારા હિસાબે.
તમે ટાઈમે પૂગતા, અત્યારે તમે ઊંઘમાં આવ્યા છો, તમારા વાળે ઓળવેલા નથી.
હા હા
એટલે તમે હું હુતા હતા ત્યાં?
ક્યાં?
તમે ત્યાં હુતા હતા?
જાઓ, પૂછી લો ને 1962.
તો તમે શું કરતા હતા?
કેસમાં.
એટલે એમ નથી, જ્યારે માણા મરી જાય, જાનવર મરી જાય ત્યાં પછી જ તમારે આવવાનું? તો
બીજા કેસમાં તો.
તમે અહીંયા તપાસો, એ જીવે છે કે નથી જીવતું? તો હજી અભી હાલ સુધી તડફડિયા મારતું હતું. તપાસો, હાલો તપાસો ફટાકે કે નથી કે મરી જવા દેવું છે, મરી જવા દેવું છે. ભલા હમણાં એટલી બધી બેદરકારી રાખો છો. કોઈ જાનવર માણાને, માણા જાનવર તો ઠીક છે, માણાની જાનવરની કોઈની કઈ તમને પડી જ નથી. આ એક કલાકથી તડફડિયા મારે છે અહીંયા. આ ભાઈ એમ કહે છે કે અમારા બીજા કેસ હોય. એટલે આ ગલુડિયાનું એક્સિડન્ટ તાત્કાલિક થયું ને તાત્કાલિક એ જ મિનિટે મેં ફોન કર્યો અને એક અડધી કલાક સુધી તો મેં પાણી પીવડાવીને એને જીવતું રાખ્યું. પણ આ ભાઈ હજી આવે છે, જો આ એમ્બ્યુલન્સ લઈને આવે છે આ ભાઈ.
इसको बुलाओ ना।
તમને તંત્રવાળાને કોઈ જાતની કાંઈ પડી જ નથી ભાઈ, કાંઈ પડી જ નથી તમને કોઈને. માણા મરે કે ઢોર મરે કે ગમે એ મરે, તમારે કાંઈ મતલબ જ નથી. તમારે ખાલી માત્ર ને માત્ર તમારી નોકરી પૂરી થાય એનાથી જ મતલબ રાખો છો તમે. અને તમારે ઓલા મેડમને 1962 વાળાને મેડમને ફોન કર્યો તો એ કેમ તાત્કાલિક ન ઓલા આ મરી જાય પછી આવે, પછી તમારું એ કામ શું છે? હજી ભાઈ હાલ સુધી આ ગલુડિયું તડફડિયા મારતું હતું. આ લોકો ટાઈમે ન આવવાના કારણે જ આ મને એમ છે આ ગલુડિયાનો જીવ ગયો છે. શું થયું ભાઈ?
મરી.
મરી ગયું છે ને? આનો જીવ ગયો, એનું કોનું કારણ છે?
મને કારણ નથી, મારી કારણ નથી ભાઈ, હું બીજા કેસમાં.
તો તમને કેટલા વાગે ફોન કર્યો? તાત્કાલિક ફોન નથી આવ્યો?
બીજા કેસમાં હતું ભાઈ, બનાવી લો વિડીયો બનાવી હોય.
એટલે બીજા કેસમાં તો તમે છે ને ભાઈ, તમારા જે કાંઈ હેડ હોય ને રજૂઆત કરો.
હા, તમે કરો રજૂઆત, મારી જરૂર નથી રજૂઆત કરવાની, હું તો કેસમાં હતો.
આવી રીતે આ જાનવર મળી જાય છે. હે, આપા કેસમાં હતો તો તાત્કાલિક તમે કયો, તાત્કાલિક આવતા જાય.
એક ગાડી છે, તાત્કાલિક નહીં આવે.
આ તો એક ગાડી કેમ ભાઈ? તો તમારે તંત્રને કયો કે એક ગાડી નહીં, 10 ગાડી મૂકે, 10 ગાડી મૂકે.
તમે કહો ને તંત્રને ભાઈ.
કોઈના જીવની તમને કઈ પરવાનગી કઈ પડી જ નથી.
હું બેઠા નથી હતો ભાઈ, બેઠા નથી હતો તમે મારે.
એટલે આ જાનવર છે એટલે મરી જવા દેવાનું. એક કલાક ફોન કરીએ તો એક કલાક પેલા આવતા નથી ટાઈમે.
તમે વિડીયો બનાવી હોય બનાવી લો, મારામાં દોષ નથી.
અરે વિડીયો બનાવું છું ને યુટ્યુબમાં ચડશે.
તમે જ્યાં જ્યાં જ કરવી હોય કરો.
આ તમારી બેદરકારીને હિસાબે આનો જીવ ગયો છે. નકરા પગાર લેવા જ તમે આવો છો બધા, પગાર ઘરે જેમ ઓફિસમાં બેઠા બેઠા નકરા પગાર જ લ્યો છો. એક કલાકથી ફોન કરીએ તો ધ્યાનમાં લેતા નથી કઈ. માણા મરે ઢોર મરે તમને બધા હરખા જ લાગે છે. આ ગલુડિયાનો જીવ એ ગયો, જો ભાઈ વી ગયા. હવે કાંઈ નહીં, હાલો આપણે યુટ્યુબમાં ચડાવશું અને આને સમાજ ભાન કરાવે.